દરેક નીતિની સામે રીતે ઉભો રહેતો ચેનલ યુવા ગુજરાત દ્વારા દિવ્યાંગ બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકો અને કોલેજના વિદ્યાર્થીઓ સાથે પતંગોત્સવ ઉજવાયો હતો સુરતના યુવા ગુજરાત દ્વારા જણાવાયું હતું કે કુદરતની અમૂલ્ય દેન એટલે જીવન છે જીવનમાં આનંદ હંમેશા માનવીને જીવતો રાખવામાં અગત્યનો ભાગ હોય છે પણ ઘણા બાળકો પોતાના બાળકાળમાં આનંદ પ્રાપ્ત કરી શકતા નથી તેવા દિવ્યાંગ બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના બાળકો અને કોલેજના વિદ્યાર્થીઓને ભરપૂર આનંદ આપવા યુવા ગુજરાત દ્વારા મજરા ગેટ ચિલ્ડ્રન પાર્ક ખાતે પતંગોત્સવનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં યુવા ગુજરાત અને ભાજપના કાર્યકરો જોડાયા હતા મોનિલ ઠાકર પ્રમુખ યુવા ગુજરાત એનજીઓ યુવા ગુજરાત સંસ્થા દ્વારા દર વર્ષે દિવ્યાંગો શિક્ષણ સમિતિના બાળકો અને કોલેજના યુવાનોની સાથે મળી અને એક કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે અલગ અલગ ઉદ્દેશ્યની સાથે આ એક સોશિયલ કોઝની સાથે કાઇટ ફેસ્ટિવલનું આયોજન થતું હોય છે ડોનેટ લાઈફ સે નોટુ ડ્રગ્સ જેવા વિષયોની સાથે કાઇટ ફેસ્ટિવલ ઉજવાતો હોય છે આ વર્ષે જે રીતે ભવ્ય રામ મંદિરનું સ્થાપન થવા જઈ રહ્યું છે સ્થાપના થવા જઈ રહી છે પૂરો દેશ રામમય બન્યો છે તો એના ઉપલક્ષ્યમાં યુવા ગુજરાત દ્વારા પણ ચલો અયોધ્યાના નારા સાથે જો રામકો લાયે હે હમ ઉનકો ઉજાર ચોવીસ મે એ નારા સાથે આ કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં કોલેજના યુવાનો દિવ્યાંગ બાળકો સુરત શહેરની ચાલીસથી વધારે સામાજિક સંસ્થાઓ અને શિક્ષણ સમિતિના બાળકો સાથે મળીને પતંગ ચગાવ્યા અયોધ્યા જવાનો સંકલ્પ કર્યો અને પાછા ફરીવાર જો રામકો લાયે હેં 2024 માં અમે પાછા નરેન્દ્ર ભાઈની સરકારને ભારી બહુમતીથી લાવશું એવા પ્રથમ વખત જે લોકો મતદાન કરવાના છે એવા કોલેજના યુવાનોએ પણ સંકલ્પ કર્યો દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ